નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નવા મનુષ્યનો જન્મ ક્યારે થાય છે. તો તમને કદાચ એમ લાગશે કે આ બાપુ કેવી બધી વાતો કરવા માંડ્યા છે, નવા મનુષ્ય એટલે શું? આપણે કોઈ મનુષ્ય નથી? અમારો મનુષ્ય જન્મ નથી? આપણે મનુષ્ય જન્મમાં નથી? તો અમે મનુષ્ય જન્મમાં લઈને હાલ ફરી તો રહ્યા છીએ, લોકો અમને મનુષ્ય તો કહે છે. તો ભાઈ, એ તમારી વાત સાચી છે. તમને લોકો મનુષ્ય કહે છે, મને લોકો મનુષ્ય કહે છે, આપણા બધાને લોકો મનુષ્ય કહે છે, એ વાત તમારી સાચી છે. પરંતુ મનુષ્યમાં જન્મ લેવાથી મનુષ્ય નથી થઈ જવાતું. અને એટલે જ મનુષ્યને કહેવામાં આવે છે કે અરે ભાઈ, જરા માણસ તો થા. અને જો માણસ જ માણસ હોય તો આટલા બધા વેદ, ઉપનિષદ, ગ્રંથો, પુરાણો, રામાયણ, ગીતા અને સંત મત લખવાની ક્યાં જરૂર હતી? અને આટલા બધા સંપ્રદાયની પણ ક્યાં જરૂર હતી? અને અત્યારે આટલું બધું છે તો પણ મનુષ્ય મનુષ્ય બની શક્યો નથી. આપણી પાસે કેટલી બધી સુવિધાઓ છે અત્યારે. શિવ પુરાણ, ભાગવત ગીતા, રામાયણ, વેદ, ઉપનિષદ, આટલા બધા પુસ્તકો આપણે સંતોએ આપણા માટે બનાવી દીધા છે. અને એ પણ નિચોડવાળા પુસ્તકો, જેવા તેવા પુસ્તકો નહીં, દરેક પુસ્તકમાં નિચોડ આપેલો જ છે, નિચોડવાળા પુસ્તકો છે. તો જો ખરેખર આપણે એ પુસ્તકોને, આપણે રામ પુસ્તકોની વાત જ આવવા દો, ફક્ત રામ અને કૃષ્ણની જ વાત કરી લો. આજે જો આપણે રામને પકડી લીધા હોત, કૃષ્ણને પકડી લીધા હોત, તો આપણે ક્યાં હોત? આપણે 100% મનુષ્ય હોત. પરંતુ આપણે કૃષ્ણને પણ પકડ્યા નથી, રામને પકડ્યા નથી, કબીરને પકડ્યા નથી, મહાવીરને પકડ્યા નથી કે બુદ્ધને પકડ્યા નથી. એટલે જ અત્યારે આપણે કૃષ્ણનો જન્મ કરાવીએ છીએ. કૃષ્ણ આપણો જન્મ નથી કરાવી શકતો. કૃષ્ણએ આપણા જન્મ મનુષ્ય, નવા મનુષ્યનો જન્મ કરાવવા માટે કૃષ્ણએ આખી ગીતા રચી દીધી. એમાં નવા મનુષ્યનો ભેદ આપી દીધો. પણ આપણને ગીતાની કંઈ પડી નથી, આપણને કૃષ્ણની પડી છે. એટલે પછી કૃષ્ણનો જન્મ કરાવો, કૃષ્ણનો વાઘા પહેરાવો, કૃષ્ણને બપોરે જમાડો, બપોરે એને આરામ કરાવો, એને પંખો ચાલુ કરો. કૃષ્ણને રમકડું બનાવી દીધું છે આપણે, રામને રમકડું બનાવી દીધું છે. અને જે જે સંતોનો આપણે અત્યારે સત્સંગ કરીએ છીએ, શબ્દો છે એમના, એને કેવી રીતે સમજાવવા, કેવી રીતે સમજાવવા, સંતોની સમજાવવાની રીત જુદી હતી, આપણી રીત જુદી છે. તો આજે આપણે દરેક સંતોના, દરેક ભગવાનના, તમે જુઓ તો કબીર સાહેબના ફોટો 10 રૂપિયામાં વેચાય, કૃષ્ણના ફોટા વેચાય, રામ, સીતા, હનુમાનજી, લક્ષ્મણ 10 જ રૂપિયામાં ખાલી વેચાય. અરે એક વખત એવું થયું, કૈલાસ ઉપરથી પાર્વતીને એમ થયું હતું તો ભગવાન શિવને કે ચલો ને આજે તો પૃથ્વી પર જોઈએ, લોકો પૃથ્વી પર આપણું કેટલું સન્માન કરે છે, તમારા આટલા બધા પૃથ્વી પર આટલા બધા ગામડે ગામડે તમારા શિવલિંગ છે, તમારા એમની શિવલિંગની સ્થાપના કરેલી, મહાદેવ બનાવેલા છે, તમને જોશો તો લોકો ખુશ ખુશ થઈ જવાના, તમારું સ્વાગત કરવાના. ભોલેનાથ કે બુડી તું રવા દે, હું એક વખત જ ગયો તો મને ખબર છે, પણ મારે તને કહેવું નથી, કારણ કે હું કહીશ તો તું માનીશ નહીં. અને વાત પણ સાચી છે, પોતાના ઘરવાળાનું કહેવું પત્ની ના માને, બીજો કોઈક કહે ને તો માની જાય. આ તો એમનામાં આવા લપ હતો, આપણામાં નહીં, એમનામાં આવું જ ચાલે છે, આપણા જેવું જ ચાલે છે. તો મા પાર્વતી અને શંકર જ્યારે ધરતી ઉપર આવ્યા, તીર્થસ્થાન આપણે માને કે ઓમકારેશ્વર આવ્યા, ત્યાં આવ્યા ને પછી એ ગંગામાં નર્મદામાં સ્નાન કર્યું.
સાદા વેશમાં આવી ગયા, જોયું, સ્નાન કરીને બહાર નીકળ્યા. એક લારી ઊભી હતી. લારીમાં શિવ ને પાર્વતી, શિવલિંગ ને પાર્વતી, શિવ, કાર્તિકેય, ગણપતિ અને પાર્વતી ફેમિલી આખી. પાર્વતી શિવજીને કહે, આપણે તો બધા અહીં બેઠા છીએ. શિવજી કહે, બુઢી તને ખબર નહીં, આ કાળા માથાનો માનવી કહેવાય, એનો ભાવ પૂછ. પાર્વતી કહે, ભાઈ આ શિવ પરિવારનો શું ભાવ છે? બેન ફક્ત 10 જ રૂપિયામાં લઈ જાઓ કે. પાર્વતી શું થયું છે કહો. તો એવી રીતે આજે આપણે ગ્રંથોને છોડી દીધા છે, ઇતિહાસોને છોડી દીધા છે, ગીતાને છોડી દીધી છે, રામની રામાયણને છોડી દીધી છે, કબીર આપણને જે કહેવા માગે એ આપણે છોડી દીધું છે. અને અત્યારે આપણે આ બધાને આપણે રમકડા બનાવી દીધા છે. તો બધું છે પણ મનુષ્ય મનુષ્ય બની શકતું નથી. તો મા જ્યારે જન્મ આપે છે તે જન્મ વખતે મા એક શરીરનો જન્મ આપે છે અને જે શરીરને આપણે મનુષ્યનું શરીર કહીએ છીએ તો મા તમને મનુષ્ય શરીરનો જન્મ આપી શકે છે, પરંતુ મા તે શરીરને મનુષ્ય બનાવી શકતી નથી. મા જન્મ આપી શકે, મા મનુષ્યનું આખું શરીર ધારણ કરીને ગર્ભમાંથી બહાર કાઢી શકે, પરંતુ મા આ મનુષ્ય જન્મને, મનુષ્યના શરીરને મનુષ્ય બનાવી શકતી નથી. તો જન્મ આપે છે પરંતુ તેને મનુષ્ય બનાવી નથી શકતી. કેમ કે શરીર શરીર છે અને શરીર કેવી રીતે મનુષ્ય થઈ શકે? ભલે મનુષ્યનું શરીર હોય, જાનવરનું શરીર હોય, તો ગમે તે જીવનું શરીર હોય, શરીર એ શરીર જ છે. પરંતુ આપણે નામ આપ્યું છે મનુષ્યનું શરીર, જાનવરનું શરીર, પંખીનું શરીર. એ તો આપણે એમ કહીએ છીએ કે મનુષ્યનો જન્મ થયો. અરે મારા ભાઈ, જરા જુઓ તો ખરા, શરીરનો જન્મ થયો છે, હજુ સુધી મનુષ્યનો જન્મ થયો જ નથી. તો તમને એમ લાગે છે કે મનુષ્યનું શરીર ધારણ કરવાથી મનુષ્ય બની જવાય? ના. તો મનુષ્યનો જન્મ ક્યારે થાય છે?
તો જ્યારે આપણે ગર્ભાવસ્થામાં હતા ત્યારે આપણે માતાની નાભીથી જોડાયેલા હતા. ત્યારે આપણી પાસે મન પણ ન હતું, ઉર્જા પણ ન હતી. ત્યારે વિષય, વાસના, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કશું જ ત્યારે નહોતું. સિર્ફ માની નાભી હતી. ઉર્જા એ આપણી નથી. એ ટાઈમે આપણે માની ઉર્જા લેતા હતા. તો ઉર્જા માની નાભીથી મળતી હતી. પછી માની નાભીમાં વિષય, વાસના, મોહ, લોભ અને અહંકાર તો ક્યાંથી હોય? તો આપણે હવે મનુષ્ય જો બનવું હોય, આપણે માનવ બનવું હોય, તો પાછું જ્યાંથી ભૂલા પડ્યા ત્યાં જ પાછું જવું પડે, તો જ રસ્તો મળે. જેમની ગાંઠ વાળી વળી ગઈ એ રીતે જ એને ઉકેલવી પડે. અવળી ગાંઠ કોઈ દિવસ ઉકલે નહીં. તો પાછું આપણે નાભીમાં જવું પડશે. તો પાછું આપણે નાભીથી જોડાવાનું. તો માની નાભી નહીં, પરંતુ હવે કે જન્મ થયા પછી માની નાભીથી કેવી રીતે આપણે જોડી શકીએ? ઠીક છે, અંદર જોડી શકીએ, પણ બાળક માની નાભીથી છૂટું પડી ગયું, બહાર નીકળી ગયું, પછી માની નાભીથી જોડાવવું અશક્ય છે. પરંતુ પરમાત્માની નાભીથી જોડાઈ શકીએ છીએ. તો પરમાત્માની નાભીથી જોડાઈને માતાના ગર્ભમાં તમારી જેવી પોઝિશન હતી તે પોઝિશનમાં પાછું આવવાનું છે. તો તમે જુઓ, જેવી રીતે મુસ્લિમ સમાજના લોકો નમાજ પઢે છે, જેવી રીતે આપણે વજ્રાસન કરીએ છીએ, એવી જ રીતે બધા જ પ્રકારના ધ્યાન છોડી દઈ સિર્ફ નાભીનું જ ધ્યાન કરવાનું છે અને શરીરને પકડવાનું નથી. શરીર જેવું થાય તેવું થવા દેવાનું છે. ભલે શરીર આગળથી વાંકું વળી જાય, તમારું માથું ધરતીએ અડી જાય, અર્થાત માતાના ગર્ભમાં તમારી જે પોઝિશન હતી તેવી જ પોઝિશન પરમાત્માની નાભીથી જોડાઈને કરવાની છે. અને જ્યારે માતાના ગર્ભમાં રહેલી પોઝિશન બહારના ધ્યાનમાં આવશે તો સમજી લેજો કે તમે પરમાત્માના ગર્ભમાં પહોંચી ગયા, પરમાત્માના ગર્ભ સાથે જોડાઈ ગયા. અને જ્યારે તમે તે પોઝિશનમાંથી એટલે કે એ ધ્યાન અવસ્થામાંથી ઊભા થશો ત્યારે તમારા નવા મનુષ્યનો જન્મ થઈ ગયો હશે. કેમ કે જ્યારે તમે ધ્યાનમાં બેઠા એ પહેલાં તમે કેવા હતા એવા તમે રહેવાના જ નથી. તમારો નવો જન્મ થવાનો છે અને તમારું શરીર મરી ગયા અને તમારો નવો જન્મ એટલે કે તમારું શરીર ખુદ આખું મરી જવું, મતલબ શું છે કે આપણે મરી ના જઈએ. એટલે શરીર જે મરી જાય એટલે શરીરનો નવો જન્મ કહેવાય, મૃત્યુ પછી નવો. તો તમે ઊભા થશો ત્યારે મનુષ્યનો જન્મ થઈ ગયો. તમે જેવા હતા એવા રહેવાના જ નથી. તમે શરીર મટી જવાના છો અને તમે મનુષ્ય થઈ જવાના છો. હરિઓમ તત્સત. આદેશના પ્રણામ.